નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Sabarkantha News 24 channel. હું છું સોયબ સૈયદ. આવો આજના મુખ્ય સમાચારો પર નજર નાખીએ.
ઈડર ખાતે જિલ્લા પંચાયત પ્રમુખ ભારતીબેન પટેલની અધ્યક્ષતામાં પોષણ ઉત્સવ તથા માતા યશોદા એવોર્ડ કિશોરી મેળો અને પૂર્વ પ્રાથમિક શિક્ષણ અંગે જાગૃતિ કાર્યક્રમ યોજાયો. સ્વસ્થ, સશક્ત અને સામર્થ્યવાન બાળક દેશના ઉજ્જવળ ભવિષ્યની નિશાની છે તેવું જિલ્લા પંચાયત પ્રમુખ ભારતીબેન પટેલે જણાવ્યું. સાબરકાંઠામાં જિલ્લા પંચાયત તથા આઈસીડીએસ મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા આયોજિત પોષણ ઉત્સવ તથા માતા યશોદા એવોર્ડ કિશોરી મેળો અને પૂર્વ પ્રાથમિક શિક્ષણ અંગે જાગૃતિ કાર્યક્રમ જિલ્લા પંચાયત પ્રમુખ ભારતીબેન પટેલની અધ્યક્ષતામાં ટીસીઆરએમ હોટેલ, ઈડર ખાતે યોજાયો હતો. આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયત પ્રમુખ ભારતીબેન પટેલે જણાવ્યું હતું કે વિકસિત ભારતના નિર્માણમાં સશક્ત મહિલા અને સ્વસ્થ બાળકની મહત્વની ભૂમિકા રહેલી છે. સ્વસ્થ, સશક્ત અને સામર્થ્યવાન બાળક દેશના ઉજ્જવળ ભવિષ્યની નિશાની છે. દેશનું દરેક બાળક સ્વસ્થ અને સશક્ત બને તે માટે રાજ્ય સરકાર હરહંમેશ પ્રયત્નશીલ છે. આજનું બાળક દેશનું ભવિષ્ય છે, તેમને પોષણયુક્ત સ્વસ્થ આહાર આપવો ખૂબ જ જરૂરી છે. ગુજરાત પોષણ વિકાસના દરેક માપદંડોમાં સિદ્ધિ હાંસલ કરવા હરહંમેશ અગ્રેસર રહ્યું છે. સશક્ત રાષ્ટ્ર કે રાજ્યના નિર્માણમાં મહિલાઓ અને બાળકોની ભૂમિકાને મહત્તાને ધ્યાનમાં રાખીને રાજ્ય સરકાર દ્વારા અવિરતપણે બાળકો, કિશોરીઓ અને મહિલાઓની દરકાર કરવામાં આવી રહી છે. તેમના પોષણ અને વિકાસ માટે અનેક પોષણ તથા મહિલાલક્ષી યોજનાઓના સુયોગ્ય અમલીકરણથી સહી પોષણ દેશ રોશનના અભિગમને સાર્થક કર્યો છે. આ કાર્યક્રમમાં મહિલા બાળ વિકાસ સમિતિના ચેરમેન લીનાબેન નીનામાએ જણાવ્યું હતું કે અત્યારના સમયમાં મહિલાઓ દરેક ક્ષેત્રે પોતાનું યોગદાન આપી રહી છે. આજે પંચાયતથી પાર્લામેન્ટ સુધી મહિલાઓ સક્રિય છે, જે ગર્વની વાત છે. આ સાથે બેટી બચાવો બેટી પઢાઓ અંગે વિગતે વાત કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં મહાનુભાવો દ્વારા મિલેટ્સમાંથી બનાવેલ વાનગીઓના વિવિધ સ્ટોલની મુલાકાત લીધી હતી. આ કાર્યક્રમ દરમિયાન કિશોરીઓ દ્વારા પૂર્ણા શક્તિના ઉપયોગ બાબતે પ્રતિભાવો રજૂ કર્યા હતા. પોષણ ઉત્સવ 2024 અંતર્ગત કાર્યક્રમમાં મહાનુભાવોના હસ્તે દીકરી વધામણા કીટ, માતા યશોદા એવોર્ડ વિતરણ તેમજ ટીએચઆર તેમજ મિલેટ્સમાંથી વાનગી સ્પર્ધાના વિજેતાના ઇનામ વિતરણ કરવામાં આવ્યા હતા. ઉપસ્થિત મહાનુભાવોએ બાળકોને અન્નપ્રાશન વિધિ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં તાલુકા પંચાયત પ્રમુખ, જિલ્લા કલેક્ટર લલિત નારાયણ સિંઘ સાધુ, જિલ્લા શિક્ષણાધિકારી મીતાબેન ગઢવી, મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી, પ્રોગ્રામ ઓફિસર અલ્પાબેન, સીડીપીઓ અમીબેન, તેડાગરની બહેનો સહિત આંગણવાડીના બાળકો અને કિશોરીઓ ઉપસ્થિત રહી હતી. સાબરકાંઠા ન્યૂઝ 24ને સબસ્ક્રાઇબ કરી લાઇક કરવાનું ભૂલશો નહીં, જેથી આવનારા સમયમાં ઝડપથી આપના સુધી સમાચાર પ્રાપ્ત થઈ શકે. સોએબ સૈયદ, સાબરકાંઠા.